દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે લીકર પોલિસી મામલામાં CBI કેસમાં સી.એમ. અરવિંદ કેજરીવાલની કસ્ટડી અગિયાર સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે લીકર પોલિસી મામલામાં CBI કેસમાં સી.એમ. અરવિંદ કેજરીવાલની કસ્ટડી અગિયાર સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. કોર્ટે સીબીઆઈની પૂરક ચાર્જશીટની પણ નોંધ લીધી હતી. સીબીઆઈએ અરવિંદ કેજરીવાલ, દુર્ગેશ પાઠક, વિનોદ ચૌહાણ, આશિષ માથુર, શરત રેડ્ડી વિરુદ્ધ પૂરક ચાર્જશીટ રજૂ કરી હતી. કોર્ટે આરોપીઓને જવાબ આપવા માટે અગિયાર સપ્ટેમ્બર સુધીનો સમય આપ્યો છે. સત્યાવીસ ઓગસ્ટે કોર્ટે સીબીઆઈની પૂરક ચાર્જશીટ પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. ત્યારબાદ કેજરીવાલ તિહાર જેલમાંથી વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં હાજર થયા હતા. સીબીઆઈએ ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે કસ્ટડી માત્ર એક સપ્તાહ માટે એટલે કે ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી હતી.